હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ રાજકોટથી. તો રાજકોટમાં એક પોલીસ હેલ્મેટનો કાયદો લગાવતા શહેરીજનો દંડમાં અટાયા છે, અટવાઈ ગયા છે. પણ બીજી બાજુ rajkot police રાજકીય કાર્યક્રમોમાં ઢીલું વલણ રાખી વહાલા દવલાની નીતિ અપનાવે છે, કારણ કે આજે રાજકોટ ખાતે ભાજપની ABVP પાંખ દ્વારા એક રેલી યોજવામાં આવી હતી, જેમાં એબીવીપીના કાર્યકરો દ્વારા ખુલ્લી જીપમાં બેસી ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરતા જોવા મળ્યા છે. સાથે rajkot police પણ આ રેલીમાં મામા ભાણિયા જેવી નીતિ અપનાવી રહી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આજે સવારે જ રાજકોટ પોલીસ કમિશનર બ્રિજેશ ઝા દ્વારા હેલ્મેટ જાગૃતિ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં ગઈકાલે ભાજપના કાર્યકરો દ્વારા હેલ્મેટના કાયદાનો ભંગ કરવા અંગે નિવેદન આપ્યું હતું કે રાજકીય લોકો હોય કે પછી કોઈ અધિકારી, કાયદો બધા માટે સરખો અને કાયદો બધાથી સર્વોપરી. ત્યારે થોડી જ વારમાં ભાજપની ABVP શાખા દ્વારા રાજકોટ પોલીસ કમિશનરના નિવેદનનો ભંગ કરી પોલીસના કાયદાનો ઉલાળ્યો કર્યો હતો. ત્યારે ભાજપની ABVP દ્વારા કરેલી ટ્રાફિક નિયમના ઉલાળ્યા અંગે rajkot police કોઈ કડક કાર્યવાહી કરશે કે પછી ઘરનો ગોળ ઘરમાં જ ચોળી ખવાશે?